Kankrej તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ ઓગડ વિદ્યામંદિર ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાતમાં સખી મંડળો મહિલા સશક્તિકરણની જીવાદોરી છે, ત્યારે તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાને રૂપિયા બસો પચાસ કરોડથી વધુ સહાય યોજનાનું ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હતું. તેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતસિંહ ભટેસરિયાના અધ્યક્ષસ્થાને નારી શક્તિ વંદના કાર્યક્રમને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો, જેમાં થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, બનાસકાંઠા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, ભૂપેન્દ્રસિંહ પરમાર, અલ્પેશ શાહ, રાઘવ જોશી અને રેણુકાબેન શાહ, કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યા, કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી અને સખી મંડળ કાંકરેજના કનકબા ચાવડા ખાસ કરી ઉપસ્થિત રહ્યા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બહેનો હાજર રહ્યા હતા. જેમાં કાંકરેજ તાલુકાના રતનગઢના છ સખી મંડળ સીઆઈએફનો રૂપિયા નવ લાખનો ચેક રેખાબેન જોશીને મહાનુભાવોએ અર્પણ કર્યો અને વીઓ સ્ટાફ ફંડમાં એક સખી મંડળને પચીસો તેમજ વીઓ સ્ટાફને પંચોતેર હજાર એમ કુલ મળી સાત લાખ સત્યાવીસ હજાર પાંચસોનો ચેક ગીતાબેન ઠક્કરને અર્પણ કરવામાં આવ્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રિવોલ્વિંગ ફંડમાં ઓગણીસ સખી મંડળને પાંચ લાખ સિત્તેર હજારનો ચેક સંગીતાબા વાઘેલાને અર્પણ કરવામાં આવ્યો અને ફ્રેશ ક્રેડિટ જય માતાજી સખી મંડળ ખીમાણાને ચાર લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો અને ઉપસ્થિત મહિલાઓ સહિત સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને આગેવાનો સહિત પદાધિકારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા. જેમાં સેલ્ફી પોઈન્ટ અને ખુરશી પર પીએમ મોદીના ફોટાવાળા ક્યુઆર કોડ સ્કેન કરી નમો ભારત સરકારની યોજનાના લાભો વિશે માહિતગાર થઈ શકે તેવા ઉમદા હેતુથી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમને સફળ બનાવવા માટે કાળજી રાખી પ્રયાસો હાથ ધરાયા છે. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ પ્રજાપતિએ કર્યું હતું.
લગભગ દસ પંદર દિવસ સુધી જેમ આપણું જ્યાં ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થાય છે, એવું બહેનોની એક સમિટ આખા ગુજરાતમાં પ્રવૃત્તિ કરતી, આર્થિક પ્રવૃત્તિ કરતી સખી મંડળ સાથે જોડાયેલી બહેનો એ બનાસકાંઠામાં આવે, ડીસામાં આવે અને એમણે કામો કરેલા એ આખા દેશમાં ઉજાગર કરે. એ જ રીતે આજે ઘણી બધી બહેનોને આજે પણ આ કાર્યક્રમમાં આખા દેશમાં બધી બહેનોને લાભ મળ્યો, પણ આજના કાર્યક્રમમાં પણ વહીવટી તંત્ર દ્વારા ઘણી બધી બહેનોને કોઈને પંદર લાખના ચેક, કોઈને નવ નવ લાખના ચેક એ આજે આપ્યા. અને બહેનો વિસ્તારમાં પશુપાલન સાથે જોડાયેલી બહેનો હોય, બીજી કંઈ પ્રવૃત્તિ કરતી હોય તો એ પૈસાથી એ પોતે પગભર થઈ શકે એવો આજનો એક કાર્યક્રમ, વંદન કરતો કાર્યક્રમ યોજાયો.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.